ઓમ શ્રી વિષ્ણવે નમઃ. HareKrishna. જગતત્રયે સારભૂતા યોગિની નામ નામતઃ કથયામિ કથાં તસ્યા પૌરાણીમ પાપહારિણીમ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, જ્યેષ્ઠ શુક્લ પક્ષની નિર્જલા એકાદશીનું મહાત્મ્ય મેં સાંભળ્યું. હવે જ્યેષ્ઠ કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે એ કૃપા કરીને મને જણાવો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, સર્વે વ્રતોમાં ઉત્તમ, સર્વે પાપોનો ક્ષય કરનાર અને ભુક્તિ મુક્તિ આપનાર એ વ્રત કહું છું, ધ્યાનથી સાંભળો. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. એ મહાપાતકાનાશીની, સંસારરૂપી સમુદ્રમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનારી, સનાતની અને ત્રિલોકના સારરૂપ છે. એની એક પુરાતન કથા કહું છું. શિવજીના પૂજક અલકાનગરીના અધિપતિ કુબેરને પુષ્પ લાવનારો એક સેવક હેમમાલી હતો. એને અત્યંત સ્વરૂપવાન વિશાલાક્ષી નામે પત્ની હતી. હેમામાલી પત્ની તરફના સ્નેહના આસક્તિના લીધે કામપાસમાં જકડાઈ ગયો અને માન સરોવરમાંથી પુષ્પો લાવી ઘરે જ રોકાઈ ગયો અને કુબેરના ઘરે પૂજા માટે પુષ્પો આપવા માટે ગયો જ નહીં. દેવ મંદિરમાં બેસી કુબેર શિવ પૂજન કરવા માંડ્યા અને મધ્યાહન સમયે એણે પુષ્પો માટે જોવા માંડ્યું, પરંતુ પુષ્પો આવ્યા ન હતા. ઘણો વિલંબ થવાથી અને પુષ્પો પ્રાપ્ત ન થવાથી કુબેર કુપિત થઈ ગયા અને પૂછ્યું, હે યક્ષો, દુરાત્મન હેમા માલિક હજી સુધી કેમ નથી આવ્યો? જાઓ, સત્વરે તપાસ કરો. ત્યારે યક્ષો બોલ્યા, હે નૃપ, પોતાની સ્ત્રીમાં કામાસક્ત થઈ એ ઘરમાં રમણ કરે છે. યક્ષોના આવા વચન સાંભળી કોપ કરીને કુબેરે તરત જ હેમામાલી બટુકને બોલાવ્યો. આજે ઘણો વિલંબ થઈ ગયો છે એમ જાણી એ ભયથી વ્યાકુળ થઈ આવીને કુબેરની આગળ ઊભો રહ્યો. એને જોતા જ કુબેરના લોચન ક્રોધથી લાલ થઈ ગયા અને હોઠ ફફડવા માંડ્યા અને તે બોલ્યો, હે દુષ્ટ, દુર્વૃત્ત, પાપી, તે દેવોનો અપરાધ કર્યો છે એટલે જ તું કોઢિયો થઈ જા, સ્ત્રીથી જુદો થઈ જા અને આ સ્થાનથી ભ્રષ્ટ થઈને નીચે પડ. આમ કુબેરના શાપ વચન પૂરા થતાં જ ત્યાં હેમમાલી જ્યાં ખાવા કે પીવા કંઈ જ ન હતું એવા મહાભયંકર વનમાં પડ્યો. એને કોઢ નીકળ્યા અને મહાન પીડા પામવા લાગ્યો. એ વનમાં એને ન પાણી પીવા મળ્યું કે ન ખાવા માટે અન્ન મળ્યું. એનો દિવસ કોઈ સુખ ન હતું અને રાત્રે કોઈ પણ પ્રકારની નિંદ્રા ન હતી.
છાયામાં એ પીડા પામતો અને તડકામાં તો એની પીડા તીક્ષ્ણ થઈ જતી. પરંતુ ભગવાન શિવની પૂજાના પ્રભાવથી એની સ્મૃતિ નષ્ટ ન થઈ હતી. એટલે પાપી હોવા છતાં પણ પૂર્વજન્મના કર્મોને સંભાળતો સંભાળતો ભ્રમણ કરતો કરતો હિમાલય પર્વત ગયો. ત્યાં એણે તપોનિધિ મુનિવર માર્કંડેયને જોયા. હે રાજન, એ મુનિવરનું આયુષ્ય બ્રહ્માના 7 દિવસ જેટલું સુદીર્ઘ છે. હેમામાલી બ્રહ્માની સભા જેવા માર્કંડેય મુનિના આશ્રમમાં ગયો અને મુનિવરના ચરણોમાં નમસ્કાર કર્યા. એણે કોઢિયો જોઈ લોક કલ્યાણની ભાવનાથી માર્કંડેય મુનિએ પૂછ્યું, શા કારણથી તને કોઢ નીકળ્યા છે? કયા કારણથી તું આ નિંદિત અવસ્થાએ પહોંચ્યો છે? હેમમાલી બોલ્યો, હું યક્ષરાજ કુબેરનો સેવક હેમમાલી છું. કુબેરના શિવ પૂજન સમયે એમની પૂજા માટે હું માન સરોવરમાંથી પ્રતિદિન પુષ્પો લાવતો. એક દિવસ કામથી વ્યાકુળ થઈ હું પત્ની સુખમાં આસક્ત થયો અને પુષ્પો પહોંચાડવામાં વિલંબ કર્યો, એટલે યક્ષરાજ કુબેરે મને શાપ આપ્યો. તેથી હું કોઢિયો થયો છું અને પ્રિયતમાથી વિમુક્ત થયો છું. મારા પુણ્યકર્મના પ્રભાવથી આપના સાનિધ્યમાં હું આજે આવી પહોંચ્યો છું. સત્પુરુષોનું ચિત્ત સ્વાભાવિક રીતે જ પરોપકાર પરાયણ હોય છે, એટલે મારા જેવા પાપીને પ્રાયશ્ચિત બનાવો. ત્યારે મુનિવર માર્કંડેય બોલ્યા, તું મારી આગળ સત્ય બોલી રહ્યો છે, એટલે તને હું એક કલ્યાણકારી વ્રતનો ઉપદેશ આપું છું. જ્યેષ્ઠ કૃષ્ણ પક્ષની યોગિની એકાદશીનું તું વ્રત કર. એ વ્રતના પુણ્ય પ્રભાવથી તારા કોઢ અવશ્ય નષ્ટ થઈ જશે. મુનિના વચન સાંભળી હેમમાલીએ દંડવત પ્રણામ કર્યા. મુનિએ તેને ઊભો કર્યો. પછી એણે અત્યંત પ્રસન્ન મનથી યોગિની એકાદશીનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એનું સ્વરૂપ દેવ જેવું થયું, એની સ્ત્રીનું મિલન થયું અને ઉત્તમ સુખ પ્રાપ્ત થયું. હે રાજન, આ પ્રમાણે તમને યોગિની એકાદશીનું વ્રત કહ્યું છે. જે મનુષ્ય યોગિની એકાદશીનું વ્રત કરે છે તેને 88,000 બ્રાહ્મણોને જમાડવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. હે રાજન, જ્યેષ્ઠ કૃષ્ણ પક્ષની યોગિની એકાદશી મહાપાપનો નાશ કરનારી અને મહાપુણ્ય આપનારી છે. આ પવિત્ર કથા મેં તમને કહી. આમ બ્રહ્મવૈવર્ત પુરાણમાં વર્ણવેલું યોગિની એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થયું. મહાપાપ પ્રશમની મહાપુણ્ય ફલપ્રદા શુચિ કૃષ્ણ એકાદશી તે કથિતા યોગિની નૃપ.
આ એકાદશી માનવના દરેક પ્રકારના પાપોનો નાશ કરી દે છે અને ભગવાન શ્રી વિષ્ણુની પરમ ભક્તિ તથા શ્રેષ્ઠતમ સેવા પ્રાપ્ત કરાવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે યોગીની એકાદશીનું પાલન કરવાથી મનુષ્યના ભૌતિક જીવનના તમામ મનોરથોની પૂર્તિ થાય છે. એટલું જ નહીં, સાથે સાથે તેના આધ્યાત્મિક વિકાસમાં પણ ઝડપી વૃદ્ધિ થાય છે. અને આ કારણસર જેઠ માસના કૃષ્ણ પક્ષમાં આવતી યોગીની એકાદશીનું પાલન કરીને ભક્ત પોતાની સાધનામાં ઝડપી પ્રગતિ સાધી શકે છે. આ વર્ષે યોગીની એકાદશી 2 દિવસ આવી રહી છે. કેટલાક લોકો તેનું પાલન 21 જૂને કરશે અને કેટલાક 22 જૂને. ચાલો તો આ યોગીની એકાદશીના પાવન અવસરે આપણે એક પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. આજની કથા શરૂ કરીએ, જેમાં યોગીની એકાદશીનું મહાત્મ્ય વર્ણન કરવામાં આવ્યું છે. એક વખત યોગીની એકાદશીનું મહાત્મ્ય કહેતા યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, તમે મને નિર્જલા એકાદશીનું મહાત્મ્ય તો કહેલું જ છે, પરંતુ હવે હું જેઠ માસમાં આવતી એકાદશી વિશે પણ સાંભળવા ઈચ્છું છું. યુધિષ્ઠિર મહારાજનો પ્રશ્ન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં આ પવિત્ર યોગીની એકાદશીનું મહાત્મ્યનું વર્ણન કરતા કહે છે, આ યોગીની એકાદશીનું પાલન કરવાથી મનુષ્યના તમામ પાપો નાશ પામે છે. તે પાપોનું નાશ કરવાનું શક્તિશાળી સાધન છે, જે સુમેરુ પર્વત જેટલી વિશાળ પાપ રાશિને પણ નાશ કરી શકે છે. આ યોગીની એકાદશી જે પણ મનુષ્ય શ્રદ્ધા અને નિયમપૂર્વક આ એકાદશીનું પાલન કરે છે તેના તમામ પાપ કર્મો નાશ પામે છે અને તેના જીવનમાં પુણ્યનો શૌર ઉદય થાય છે. ચાલો તો આ યોગીની એકાદશી નિમિત્તે ભગવાનની એક સુંદર લીલાનું શ્રવણ કરીએ. આજની આ વિશેષ કથાનો આરંભ કરીએ. એક સમયે એવી ઘટના ઘટી કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનું ધરતી પર અવતરણ થયું હતું, ત્યારે શ્રીમતી રાધારાણી ખૂબ જ ઉદાસ થઈ ગયા હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હું તમારા વિયોગમાં એક ક્ષણ પણ જીવતી રહી શકું નહીં. તેના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણએ રાધાજીને પોતાની સાથે ધરતી પર અવતરિત થવા કહ્યું. પરંતુ રાધારાણી કહે છે, હે પ્રભુ, જ્યાં વૃંદાવન નથી, યમુના નદી નથી અને Govardhan Parvat પણ નથી, ત્યાં મારા મનને સુખ મળી શકે તેમ નથી. શ્રીમતી રાધારાણીના આવા વચન સાંભળી ભગવાન શ્રી કૃષ્ણએ તત્કાલ પોતાના ધામમાંથી 84 કોસ જમીન, Govardhan Parvat અને યમુના નદીને ધરતી પર મોકલી દીધા અને આ રીતે ગોવર્ધન પર્વતનું આ ધરતી પર અવતરણ થયું હતું.
આ તે સમયની વાત છે જ્યારે Bhagwan ShriKrishna વૃંદાવનમાં પોતાની દિવ્ય બાલ લીલાઓ કરી રહ્યા હતા. તે દિવાળીનો બીજો દિવસ હતો. નંદ મહારાજ અને તમામ ગ્વાલ બાલો ઇન્દ્રયજ્ઞની તૈયારીઓમાં વ્યસ્ત હતા. એટલામાં જ 7 વર્ષનો કિશોર શ્રી કૃષ્ણ પોતાના ભાઈ બલરામ સાથે ત્યાં આવી પહોંચ્યો. ત્યારે તેણે સીધા જ પોતાના પિતા નંદ મહારાજને પૂછ્યું, પિતાજી, તમે શું કરી રહ્યા છો? જો આ કોઈ યજ્ઞની તૈયારી છે તો એ કોના માટે છે? આપણે આ યજ્ઞ કોના માટે કરીએ છીએ? તો નંદ મહારાજે પ્રેમપૂર્વક હસતા હસતા પોતાના પુત્રને સમજાવ્યું કે આ ઇન્દ્રના યજ્ઞની તૈયારી થઈ રહી છે. દેવરાજ ઇન્દ્ર આપણને વરસાદ આપે છે, તેથી તેમને પ્રસન્ન કરવા માટે આ યજ્ઞ કરવો પડે છે. પરંતુ શ્રી કૃષ્ણએ તેનો વિરોધ કરતા કહ્યું, પિતાજી, આપણું જીવન તો વાસ્તવમાં આપણી ગાય, વાછરડા અને આ Govardhan Parvat પર આધાર રાખે છે, ઇન્દ્રની કૃપા પર નહીં. ઇન્દ્ર તો માત્ર ભગવાન વિષ્ણુના આદેશનું પાલન કરે છે. તેથી પિતાજી, ઇન્દ્ર માટે યજ્ઞ કરવાની કોઈ જરૂર નથી. વાસ્તવમાં તો આપણે ગોવર્ધનની પૂજા કરવી જોઈએ. હવે શ્રી કૃષ્ણના એવા બુદ્ધિશાળી તર્કો સાંભળીને અંતે નંદ મહારાજે પોતાનો પરાજય સ્વીકારી લીધો. તેમણે તમામ ગ્વાલોને ઇન્દ્રયજ્ઞના બદલે ગોવર્ધન પૂજાની તૈયારી કરવા કહ્યું. આ વાત સાંભળી તમામ વૃંદાવનવાસીઓ પણ ખૂબ જ આનંદિત થયા અને તૈયારીઓ શરૂ કરી. તેઓ પોતાના પ્રિય ગોવર્ધન પૂજાની સમગ્ર સામગ્રી અને ભોગ લઈને ગોવર્ધન પર્વતની તળેટી સુધી પહોંચ્યા. ત્યાં બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રો સાથે ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. બધા લોકોએ ખૂબ જ આદરપૂર્વક ગોવર્ધન પૂજામાં ભાગ લીધો. ગિરિરાજ ગોવર્ધન પર્વતને અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો. ત્યારબાદ બ્રાહ્મણોને તૃપ્તિકર ભોજન કરાવવામાં આવ્યું અને તેમને ગાયો દાનમાં આપવામાં આવી. પછી સર્વને વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ ભોજનનો પ્રસાદ આપવામાં આવ્યો. ગાયો માટે તાજી લીલી ઘાસ આપવામાં આવી. ત્યારબાદ સૌએ નવા નવા વસ્ત્રો અને આભૂષણો પહેર્યા અને પોતાની ગાયો આગળ રાખીને ગોવર્ધન પર્વતની પરિક્રમા કરવા લાગ્યા. તેઓ બધા ઢોલ, નગારા, દુંદુભી વગેરે વગાડી રહ્યા હતા. બળદગાડીઓ પાછળ સુંદર વસ્ત્રોમાં સજ્જ ગોપીઓ શ્રી કૃષ્ણના ગુણગાન ગાઈ રહી હતી. બ્રાહ્મણ દેવો મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. આ રીતે પરિક્રમા પૂર્ણ થયા પછી શ્રી કૃષ્ણ ગોવર્ધન પર્વતના રૂપમાં સ્વયં પ્રગટ થયા અને કહ્યું, હું ગોવર્ધન છું. હું આપ સૌની પૂજાથી અત્યંત પ્રસન્ન થયો છું. આ રીતે કહેતા જ તેમને અર્પણ કરેલી બધી જ ભોજન સામગ્રી ગ્રહણ કરી લીધી.
સર્વે ગ્વાલ, ગોપીઓ અને બ્રાહ્મણોએ ગોવર્ધનને પ્રણામ કર્યા. પછી તેઓ પોતપોતાના ઘરે ચાલ્યા ગયા. હવે જુઓ, આ વાત દેવરાજ ઇન્દ્રને બિલકુલ જ ગમી નહીં. જ્યારે તેમણે જોયું કે વૃંદાવનવાસીઓ તેમની પૂજા કરવાની જગ્યાએ Govardhan Parvat ની પૂજા કરી છે, ત્યારે તેમને ભારે ક્રોધ આવ્યો. તેમને લાગ્યું કે આ તો તેઓનું અપમાન થયું છે. તેઓએ તત્કાળ પોતાના સૌથી ભયાનક પ્રલયરૂપ મેઘોને બોલાવ્યા અને તેમને આદેશ આપ્યો કે વૃંદાવનને ભીષણ વરસાદથી નષ્ટ કરી નાખો. દેવરાજ ઇન્દ્રનો આદેશ મળતાની સાથે જ બધા મેઘો ગુજારા કરતા વૃંદાવન પર તૂટી પડ્યા. ચારે બાજુ ભારે વરસાદ શરૂ થયો. વાયુદેવે પોતાના સૈનિકો સાથે ઝુંઝારું તોફાન મચાવી દીધો. મોટા મોટા ટોળા સાથે સ્તંભ જેવી જાડા ટીપાથી વરસાદ પડી રહ્યો હતો. થોડા જ સમયમાં આખા વૃંદાવનમાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. ગાયોએ પોતાના વાછરડાઓ પોતાની નીચે છુપાવી દીધા. લોકોના ઘરો વિખેરાઈ ગયા અને વીજળી તથા વરસાદથી બચવા માટે લોકો આમ તેમ ભાગવા લાગ્યા. આવી ભયાનક સ્થિતિમાં તમામે શ્રી કૃષ્ણનો આશ્રય લીધો અને વિનંતી કરવા લાગ્યા, હે કૃષ્ણ, તમે ભક્ત વત્સલ છો. ઇન્દ્રના ક્રોધથી કૃપા કરીને અમારી અને અમારી ગાયોની રક્ષા કરો. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે આ અભિમાની ઇન્દ્રના કારણે સર્વે વૃંદાવનવાસીઓને દુઃખ ભોગવવું પડી રહ્યું છે, ત્યારે તેમણે કહ્યું, હે વૃંદાવનવાસીઓ, હવે ભય ન રાખો. તમે જે Govardhan Parvat ની પૂજા કરી છે એ જ હવે તમારી રક્ષા કરશે. અત્યારે તમે તમારા પરિવાર અને ગાયો સાથે મારી સાથે આવો, આપણે ગોવર્ધનની શરણમાં જઈએ. એટલું કહીને શ્રી કૃષ્ણ બધા જ વૃંદાવનવાસીઓ સાથે Govardhan Parvat પાસે પહોંચી ગયા. ત્યાં જઈને તેમણે અત્યંત સહેલાઈથી પોતાના ડાબા હાથની નાની આંગળીથી Govardhan Parvat ઊંચકીને ઉપાડી લીધો. પછી તેમણે સૌને આદેશ આપ્યો કે તેઓ બધા જ ગોવર્ધન પર્વતના નીચે આવી જાય. શ્રી કૃષ્ણનો આદેશ મળતા જ નંદ મહારાજ, યશોદા મૈયા અને તમામ વૃંદાવનવાસીઓ ગોવર્ધન પર્વતની નીચે આવી ગયા. ઇન્દ્રના પ્રચંડ વરસાદથી બચવા માટે શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્રનું આહ્વાન કર્યું, જેણે પોતાના તેજથી તે વરસાદના પાણીને અંદર આવવાથી રોકી દીધું. એ જ સમયે શેષનાગે ગોવર્ધનની બહારની તળેટીમાં પોતાની નાગફણીઓ વડે કુંડળી મારી ભીંત ઊભી કરી દીધી, જેથી પૂર અંદરની તરફ પ્રવેશી ન શક્યું. બહાર ઇન્દ્રના મેઘો સતત ગર્જના કરતા રહ્યા અને અંદર વૃંદાવનવાસીઓ કોઈ ભૂખ કે તરસ વગર માત્ર શ્રી કૃષ્ણના મુખ દર્શનથી જ તૃપ્ત થતા રહ્યા. આ રીતે શ્રી કૃષ્ણએ 7 દિવસ અને 7 રાત સુધી Govardhan Parvat ને ઊંચકી રાખીને તમામ વૃંદાવનવાસીઓની રક્ષા કરી.
સાતમા દિવસે જ્યારે ઇન્દ્ર પોતાના એરાવત હાથી પર બેસીને વજ્રધારી બની પ્રહાર કરવા આવ્યા, તો એ જ ક્ષણે શ્રી કૃષ્ણએ તેમના હાથ અને વજ્ર બંનેને સ્થિર કરી દીધા. આ દ્રશ્ય જોઈને ઇન્દ્ર અત્યંત ભયભીત થઈ ગયા અને તત્કાલ પોતાની સમગ્ર સેના સાથે ત્યાંથી ભાગી ગયા. તેઓ જતા જ વૃંદાવનમાં આવેલા તમામ પૂરના પાણી ગાયબ થઈ ગયા, મેઘો વિખેરાઈ ગયા અને ફરી એકવાર સુંદર ધૂપ તડકો નીકળવા લાગ્યો. વૃંદાવન ફરીથી પહેલા જેવું જ સુંદર અને આનંદમય બની ગયું. આ બધું જોઈને શ્રી કૃષ્ણએ કહ્યું, હે મારા પ્રિય વૃંદાવનવાસીઓ, હવે તમે સૌ તમારી પત્નીઓ અને પરિવાર સાથે બહાર આવી શકો છો. હવે વરસાદ બંધ થઈ ગયો છે અને પૂરના પાણી પણ ઓસરી ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણની આ વાત સાંભળી સર્વે વ્રજવાસીઓ અત્યંત આનંદિત થઈ ગયા. તેઓ પોતાના પરિવારો અને ગાયો સાથે બહાર જવા લાગ્યા. જ્યારે શ્રી કૃષ્ણ ગોવર્ધન પાસે એકાંતમાં એક વૃક્ષ પાસે ઊભા હતા, ત્યારે ખૂબ જ લજ્જિત બનેલા ઇન્દ્રદેવે તેમની પાસે આવ્યા. તેમણે આગળ સુરભી ગાયને રાખી હતી અને પોતાનું તેજસ્વી મુકુટ ભગવાનના ચરણોમાં મૂકી દેતા તેમણે ભગવાન સમક્ષ ક્ષમાયાચના શરૂ કરી. તેમણે પોતાના આ અપમાનજનક કૃત્ય માટે ભગવાન પાસે ક્ષમા માંગી. અંતે સુરભી ગાયે પોતાના દૂધથી ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક કર્યો. તે દૂધની ધારા Govardhan Parvat પર વહેવા લાગી અને ત્યાંથી ગોવિંદ કુંડનું નિર્માણ થયું. ઇન્દ્રદેવે આકાશ ગંગાથી ભગવાનનો અભિષેક કર્યો. આ પવિત્ર જળ ગોવર્ધનથી વહેતા વહેતા નીચે આવ્યું અને તે સ્થળે પહોંચ્યું ત્યાં માનસિક ગંગા રૂપે વહેવા લાગ્યું, જે આજ સુધી પણ સર્વ પાપોને નાશ કરનાર નદી બની છે. વૃંદાવનવાસીઓએ Govardhan Parvat ની પૂજા આજના દિવસે જ કરી હતી. આ પરંપરાનું પાલન કરતા આપણે દરેક વર્ષે કાર્તક માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિએ ગોવર્ધન પૂજાના પર્વ તરીકે ઉજવીએ છીએ. આ દિવસે Govardhan Parvat અને ગાયોનું પૂજન કરવામાં આવે છે. ગિરિરાજ ગોવર્ધનની પરિક્રમા કરવામાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને અનેક પ્રકારના ભોજનથી બનેલ વિશેષ અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવે છે. ગોવર્ધન પરિક્રમા વિશે ગર્ગ સંહિતા કહે છે, ઋષ્યમુખ, સહગીરી અને દેવગીરી પર્વતો તથા સમગ્ર પૃથ્વીનું તીર્થ સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તેના કરતાં અનેક ગણું પુણ્ય ફળ ગોવર્ધન પર્વતની પરિક્રમા કરવાથી મળે છે. અર્થાત ગિરિરાજ જેવા કોઈ તીર્થ તો અગાઉ ક્યારે થયું જ નથી અને ભવિષ્યમાં પણ થશે નહીં. આ વાત ગર્ગ સંહિતામાં સ્વયં નારદ મુનિ દ્વારા કહેવાયેલી છે. જે વ્યક્તિ ગોવર્ધન પૂજાના દિવસે ગિરિરાજ ગોવર્ધનની આ પાવન કથાનું શ્રવણ પણ કરે છે તેના પૂર્વજન્મોના સર્વ પાપો નાશ પામે છે અને તેને ગિરિરાજ ગોવર્ધનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે.
જો આ કથા તમને પસંદ આવી હોય તો કૃપા કરીને તેને તમારા પરિવારજનો અને મિત્રો સાથે જરૂર શેર કરો, જેથી આજના પવિત્ર દિવસે આ કથાના શ્રવણનું પુણ્યફળ તેમને પણ પ્રાપ્ત થાય. અને આ વિડીયો અવશ્ય લાઈક કરશો. જો તમને અમારા તરફથી આપવામાં આવતું આ વૈદિક શાસ્ત્ર સંમત જ્ઞાન પ્રચાર કાર્ય પસંદ આવે તો આવનારી આવી જ અન્ય પૌરાણિક પ્રમાણભૂત કથાઓને તૈયાર કરવા માટે અને તેની નોટિફિકેશન મેળવવા માટે આપ આ DharmBhakti ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી શકો છો. તો ચાલો ગોવર્ધનધારી ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીએ કે તેઓ આપણા તમામ અનર્થોનો નાશ કરીને આપણને પોતાની શુદ્ધ ભક્તિ.